હું બજરંગ દળનો જિલ્લાનો સંયોજક છું. કોઈ બી હોય ને, મારું નામ ખાલી મારો ફોટો બતાવજો.
હજુ પાછું એટીટ્યુડ છે તમારે એમ.
આવા લોકો ધર્મની રક્ષા કરશે? શું આ લોકો મહિલા અને છોકરીઓની રક્ષા કરી શકશે?
મોટા ભાઈ, હજી હું તમને બધાને પર્સનલી ઓળખું છું.
આ કેવી સુરક્ષા છે? આ કેવા તમારા સંસ્કાર છે? મહિલા સશક્તિકરણ, મહિલા સુરક્ષા અને બેટી બચાઓ, આ બધા જ સ્લોગન ખાલી બોલવાના. નવરાત્રી આવે એટલે અન્ય ધર્મના લોકોથી તો હિન્દુ દીકરીઓને બચાવવા ચાલી નીકળતા સંગઠનોમાં એવો પણ એક વ્યક્તિ છે જેને અન્ય ધર્મના લોકોથી તો કદાચ હિન્દુ દીકરીને બચાવી લીધી, પણ પોતાનાથી તે દીકરીને બચાવી શક્યો નહીં. ધર્મની રક્ષા કરવા ચાલી નીકળેલા બજરંગ દળના એક યુવાને ભાવનગરની દીકરીને એવો અશ્લીલ વિડીયો મોકલ્યો કે તેને તમે જોઈ પણ નહીં શકો. ત્યારે આ છે એ લોકોના સંસ્કાર? શું આવા લોકો ધર્મની રક્ષા કરશે? શું આ લોકો મહિલા અને છોકરીઓની રક્ષા કરી શકશે? અરે શરમ આવી જોઈએ તમને કે તમે આવા લોકોને પોતાના સંગઠનોમાં હોદ્દો આપો છો. ત્યારે હિન્દુ ધર્મ અને સંસ્કૃતિના રક્ષણનો દાવો કરતું બજરંગ દળને લઈને એક હચમચાવી નાખતી ઘટના સામે આવી છે. બજરંગ દળના જિલ્લા સંયોજક Pratik દવે એક મહિલાને પોતાના જ નગ્ન વિડીયો મોકલ્યા. આ બાબતની અમારી પાસે પોલીસ અરજી, એક કથિત ઓડિયો અને વિડીયો પણ આવ્યો છે. ત્યારે મૂળ વિસનગરના બજરંગ દળના જિલ્લા સંયોજક Pratik દવે કે જેણે ભાવનગરમાં રહેતી એક યુવતીને પોતાના બીભત્સ વિડીયો મોકલ્યા અને આ લજ્જાહીન કૃત્ય કર્યું છે. ત્યારે આ એ જ Bajrang Dal છે જે વિશ્વ હિન્દુ પરિષદનું યુવા પાંખ છે, જે હિન્દુત્વવાદી વિચારધારા ધરાવતા હોવાની વાતો કરે છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS ના સંઘ પરિવારનો પણ ભાગ છે. પરંતુ બજરંગ દળના નેતા દ્વારા મહિલાની આ તો કેવી રક્ષા કરવામાં આવી રહી છે? ત્યારે આરોપી પ્રતીકે જે મહિલાને વિડીયો મોકલ્યો હતો તે મહિલાએ પોલીસમાં અરજી પણ કરી છે. જો કે હવે એક ઓડિયો પણ અમારી પાસે આવ્યું છે, જેમાં બજરંગ દળના આ જિલ્લા સંયોજક પોતાના પદનું ઘમંડ કરતા સંભળાઈ રહ્યો છે, જાણે કે ત્યારે બજરંગ દળનું નામ આવવાથી તે બચી જશે. ત્યારે વધુમાં તે શું કહી રહ્યો છે તે પણ સાંભળો.
ત્યાં સુધી હું તમને અત્યારે મારે તમને ફોન કરવો હતો ને, મારે તમને માફી માંગવી હતી, પણ હું માફી માંગવા લાયક નતો. બોલો, હું તમને ફોન નતો કરી શકતો.
એમાં કેવું છે પ્રતિકભાઈ, હું તમને કહું, તમે રાતે હું
હું કહું એક વસ્તુ, તમે જો મારા મિત્ર હોય ને અને તમે મને જાણતા હોય ને, સાંભળો ખાલી જસ્ટ હું મારી વાત કહું ને, હવે હું નહીં બોલું, તમારી જ વાત સાંભળે.
હમ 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 હમ. બોલો બોલો.
બને તો મને માફ કરી દેજો.
ના, એ હું ક્યાં ના પાડું મારા ભાઈ.
બસ બસ. અને હું બજરંગ દળનો જિલ્લાનો સંયોજક છું. કોઈ બી હોય ને, મારું નામ ખાલી મારો ફોટો બતાવજો, મારો ફોટો બતાવજો.
એટલે હજુ પાછું એટીટ્યુડ છે તમારે એમ કહું છું હું.
એટીટ્યુડ નહીં, હું યાર સાચું કહું.
હું ડાયરેક્ટ અમારે તમે બજરંગ દળમાં છો ને, એસપીજી માં લાલજી પટેલ, ડાયરેક્ટ તમને કોન્ફરન્સમાં વાત કરાવું કહો.
કરાવો, મને ઓળખતા હશે, હું જિલ્લા પ્રમુખ છું, હું એમને બી ઓળખું છું.
એ તો રાષ્ટ્રીય અધ્યક્ષ છે ભાઈ આવું.
અને હું એક, અને ભાઈ મોટા ભાઈ, હું એક પટેલ સમાજ નહીં, હું કરણી સેના, ઠાકોર સેના, તમે જે કહો ને એ બધા જ પ્રમુખ મને ઓળખતા હશે.
હમ હમ
અને હું એક વસ્તુ કહું, હું તમને કહું છું, ફરીવાર કહું છું કે બનત માફ કરજો મને
હમ હમ હમ. ના, અહીંયા જુઓ, અહીંયા ઓલા શું નામ, કરણી સેનાના અધ્યક્ષ આવ્યા હતા આપડે રાજ શેખાવત, ભાવનગરમાં.
મોટા ભાઈ, હજી હું તમને કહું છું, હું બધાને પર્સનલી ઓળખું છું.
હમ હમ. એટલે
હું જિલ્લા પ્રમુખ છું અને હું છે ને કેવા કેસ હેન્ડલ કરું છું. હું તમને ખાલી એક વિડીયો મારો મોકલું, ચલો મારો એક વિડીયો મોકલું તમને સવાલા ગામનો,
મારે નથી જો વિડીયો મારા મોકલું કો તમને.
તમે તમારા મોકલો. મારી યુટ્યુબ ચેનલ છે શ્રીરામ જય શ્રીરામ કરી અને વિસનગર ગ્રુપ છે મારું,
મારે યુટ્યુબ કોઈ ચેનલ છે ને મને હોય માણસ.
મારી પોતાની ચેનલ છે. સાંભળો મારી વાત, હું જે સેવા કરતો હોઉં છું ને,
હમ હમ. તો સેવા આવી કરવાની કો.
માફ કરજો, ભાઈ તરીકે કહું છું, ભાઈ તરીકે, બીજી વાર નહીં કહું. હું માફી માંગુ છું ને, હું નહીં બોલું. ચલો તમે બોલો હેડો, હવે મારે સહેજ બી નહીં બોલવાનું. મેં સાચું કહું, હું 9 વાગે ઉઠ્યો છું, સોરી 5 વાગે ઉઠ્યો છું, 5 થી 7 જીમમાં ગયો, 7 વાગે
હમ હમ. પ્રતિકભાઈ, મને અહીંથી ભાવનગર થી આવતો વિસનગર કેટલો ટાઈમ લાગે? 5 થી 6 કલાક.
4 કલાક 4:23.
બરોબર. ગાડી હું હાંકી લઉં તો લગભગ 5 કલાક ગણો ને તમે, તાર 5 કલાક થઈ જાય છે. હું ગોજારિયા ફરીને આવું ને હું બારવા થઈ. તો હું ઘરે ન આવી હું કહો. હમ હમ હમ
સાચું કહું, ભૂલ થઈ ગઈ છે. તમે મારા ઘેર આવો ને, તમારે મારા, મેં તો તમને સામેથી કીધું હતું કે તમે અને બેન બે જણા મારા ઘેર આવજો, પણ મારી એક ભૂલ થઈ ગઈ, મારી ઇજ્જતની માં પડી ગઈ.
હમ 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 હમ.
મેં શું કીધું તમને?
એ વિડીયો હજુ એને સાંભળો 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 પ્રતિકભાઈ, એ વિડીયો હજુ મારા જોડે છે.
અને એક બીજી વસ્તુ કહું, એક બીજી વસ્તુ કહું, એક બીજી વસ્તુ કહું, જેના,
કદાચ આખા વિસનગરમાં હું મોકલી દઉં, તમારો ઓફિસ નો છે બધા.
અરે ભાઈ એક જ મિનિટ ચાલુ રાખજો, એક મિનિટ ચાલુ રાખજો, એક મિનિટ ચાલુ રાખજો, એક જ મિનિટ ચાલુ રાખજો.
હમ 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 હમ.
તમારો કોલ.
તો જેમ તમે સાંભળ્યું કે આ નરાધમ પહેલા તો એવી ભૂલ કરે છે જે ક્યારેય માફ ન કરી શકાય અને પછી નફ્ફટ થઈને પાછી માફી માંગે છે. તો તમને એ પણ કહી દઈએ કે આ વિડીયો એટલી હદે ખરાબ છે કે એક છોકરી થઈને હું પણ ના જોઈ શકી અને તમને પણ બતાવી શકતા નથી. આ ભારત દેશ કે જ્યાં ભાજપ, RSS જેવી સંસ્થાઓને પાર્ટીઓ છે જે મહિલા સશક્તિકરણ, મહિલા સુરક્ષા, બેટી બચાઓ બેટી પઢાઓ જેવા મોટા મોટા સ્લોગનો તો આપી દે છે, અને આજે એ જ મહિલા રોડ રસ્તા પર કે ઘરની બહાર તો સુરક્ષિત નથી જ, પણ હવે એ આ નવા ટેકનોલોજીના જમાનામાં સોશિયલ મીડિયા પર પણ સુરક્ષિત નથી.
ત્યારે આ રીતે વોટ્સએપ દ્વારા વર્ચ્યુઅલ હેરેસમેન્ટ કરવું કેટલું યોગ્ય છે? અને એમાં પણ તમે જો એક એવી સંસ્થામાંથી આવો છો જેનો મંત્ર છે સેવા, સુરક્ષા અને સંસ્કાર, ત્યારે આ કેવી સુરક્ષા છે? આ કેવા તમારા સંસ્કાર છે કે જે માત્ર દેખાવ અને બોલવા પૂરતા જ છે?